રાધે રાધે દોસ્તો, જય હિન્દ, જય મહાદેવ. બધાને કેમ છો? બધા મજામાં દેશો? ફરી પાછું તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજ આપણે આવ્યા છીએ સરપ્રાઈઝ એક જગ્યાએ. કાંઈ નહીં, હાલો એ તમને હમણાં નાય ધોઈને ફ્રેશ થઈને પછી જણાવું. સરપ્રાઈઝ પ્લાનિંગ પણ છે, ટ્રીપ પણ છે, બધું સરપ્રાઈઝ છે. તો અત્યારમાં ડેલી વર્કઆઉટ કરી લીધું છે ને, હવે ઘરે જ આવી અને પછી તમને જણાવું. જરાક જરાક લોકેશન આમ જોઈને ખબર પડતી હોય કહી દેજો ક્યાં છું એમ. જો એક નાની એવી હિન્ટ આપું, જોજો. હવે કોમેન્ટમાં કોમેન્ટ કરો ક્યાં છું એમ, ચાલો જણાવો. બાકી આગળ સ્કીપ કરીને ન કહેતા, કેમ કે સ્કીપ કરીને તો પછી ખબર બધાને પડી ગઈ છે. એટલે આમ તો થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે, પણ થંબનેલમાં બીજી થંબનેલ છે. આ લોકેશન ખાલી કોમેન્ટમાં જણાવજો તમે મને, બરોબર? ચાલો હવે મળું ડાયરેક્ટ ફ્રેશ ફ્રેશ થઈને પછી. તો અત્યારે મિત્રો આપણે નીકળી ગયા છીએ પાછા ફાઇનલી સાપુતારા જવા માટે. મેં તમને સવારે કીધું હતું કે આપણે સરપ્રાઈઝ એક ટ્રીપ છે, પણ સરપ્રાઈઝ ટ્રીપ આપણે નીકળી ગઈ છે. તમે જો ગાડી પેટ્રોલ ભરાવા ઊભી રાખી દીધી છે. અને આ છે મારા મામાનો છોકરો અને આ છે મારા માસીનો છોકરો. બધા અમે ટ્રીપમાં ફેમિલી હાથે જીવી. તો અમે હળવા હળવા અહીંથી ડીઝલ ભરાવીને પછી નીકળવી આગળ. તમને બધા હારે મળાવું. થોડાક વરસાદ ચાલુ છે ને, થોડોક એ પ્રોબ્લેમ છે મેન, એટલે વ્લોગ ઉતારવાનું ઘરે ઉતાવળમાં ભૂલી ગયા અને અહીંયા ઓલું થઈ ગયું. કાંઈ નહીં, હાલો મળવી આગળ.
ખાડા રે ખાડા ખાડા, ऊंचा नीचा देख के, पानी वाला देख के, खाड़ा भी हैरान है.
લો મિત્રો, જો હવે બધાય સોંગ બંધ કરીને હવના સોંગ ચાલુ કરી દીધા છે. અને આપણે ક્યાં બારડોલી પોગવા છીએ લગભગ નજીક. હવે નીકળ્યા છીએ. હવે કોઈ એકે જોયું તો કાંઈ નથી. જે આવ્યા છીએ આપણે આજ આ વખતે છે ને એક ભોમિયો હોય ને નથી હારે આ વખતે, એટલે નક તો એ પાછો બધું એને એક વખત જોઈ લે, યાદ હોય, એટલે આપણે રસ્તો ન જોવાનો જ ન હોય. એક્સપ્રેસ વે આવ્યો છે, પણ આપણે એક્સપ્રેસ વે નથી જવાનું. એ બંધ લાગે, ચાલુ જ નથી થયો. જો હા, જો માટી નાખેલી છે. એટલે અહીંથી જ આવવા વાળા નવસારી થી નો હાલતા બારડોલી બંધ છે, હજુ ચાલુ નથી થયો. ના રસ્તો બારડોલી વાળો જ છે ને, બારડોલી વાળો મિત્રો રસ્તો એટલો ખરાબ છે ને, મેં થોડાક લોકેશનમાં ઊંધા નીકળી ગયા છે, એના કારણે રસ્તો ખરાબ. એમ બારડોલી અમારે સહન કરવો પડશે.
વ્લોગ કેન્સલ કરવાનો.
હવે છે ને બ્લોગ ચાલુ જ છે. તમારા બ્લોગ ની મને નથી ખબર. જો આ
લગાવી લે.
મિત્રો, હરતા ફરતા ફરતા ગાડીમાં થાક્યા એટલે અમે અહીંયા હોલ્ટ કરવા ઊભા રહી ગયા થોડીક વાર, કારણ કે વ્યૂ બહુ મસ્ત હતો. આ બાજુ જો નદી જાય છે અને ઓલી બાજુ તમને વ્યૂ બતાવો ને, એ બાજુ છે મેન જે વ્યૂ છે ને. હાલો તમને એ બાજુ લઈ જાઓ, રોડની ઓલી બાજુ એક નંબર વ્યૂ છે મિત્રો. જોવો તમે અત્યારે તમે આ ખાલી નજારો જોવો મિત્રો, નજારો એક વખત આમ જોઈ લો. હજુ તો આવા હું તમને આજ કેટલા નજારા દેખાડીશ આ વ્લોગમાં છે ને, જુઓ. અને આ બજારમાં આપણે ઉભા રહી ગયા, બધા આડાવડા આડાવડા બધા ઊભા છે હોવાની રીતે બધે. એટલે અમે નીચે એની પાસે આવવાનું છે નદીમાં જોવા, નદીની નજીક. ચાલો તારે એ બાજુ જાય. બધા કેમ કે આવી ગયા છે ને હું રહી ગયો છું પાછળ. <laughs> જો મિત્રો, કેવો વ્યૂ છે, મસ્ત નજારો જો. અને આ વ્યૂમાં અમુક લોકો હજુ ઘરે બેઠા, તમે ઘરે જ રહેજો કાયમ. જો અહીંયાથી પાણી કેવું છે. એ પહોંચી ગયા છીએ જાનકી વન. હવે અહીંયા અંદર શું વાતાવરણ છે આટો મારતા આવી. આપણે આટલી વખત અહીં સાપુતારા આવ્યા, એક વાર અહીં ઊભા નથી રહ્યા. અહીંયા આવી છે પહેલી વખત આજ. અંદર જાનકી વનની અંદરનું લોકેશન જોવો તમે. અમને પેલા એવું મને લાગતું કે બહુ લોકેશન ફરવા લાયક નથી, પણ બહુ મસ્ત અંદર છે લોકેશન બધું. અને બધા જો હળવા હળવા ફોટોગ્રાફી કરે છે એની પા. અને આપણે તમને થોડીક આ વસ્તુ બધી દેખાડું, નયન રમ્ય દ્રશ્ય છે જે આમ વાતાવરણ જોવો ખાલી. તો મને એવું લાગતું જાનકી વનમાં કાંઈ જોવા લાયક નથી, પણ અહીંયા મસ્ત નજારો છે. દેખાડું અહીંથી તમને, અહીંથી જ દેખાય છે હારો. આમ જો કેવો મસ્ત બ્રિજ બનાવ્યો છે ને, એક નંબર જોવાની. અને એક આ લાલ વૃક્ષ જો, લાલ ચંદન છે, લાલ ચંદન અહીંયા. અહીંયા મિત્રો અંદર ચંદનના વૃક્ષો વાવવામાં આવ્યા છે, પણ અહીંયા તો કહેવાય ને લાલ ચંદન તો નથી, પણ દેશી હોય ખબર નહીં આપણને કયું હોય. હતું ખરું ચંદન લખેલું, ચંદન વન લખ્યું છે, એટલે ચંદન હોય તો ભલે, ન હોય તો ભલે, ખબર નથી આપણને કઈ. અને આ જો ગુલાબ લેવા માંડ્યા. દશમૂળ વનમાંથી ગુલાબની ચોરી કરતા મિત્રો.
એ લીજીએ, આપ અપને શ્રીમતી જી કો દે.
હેલો હસદો જરા.
બાકી આપણે વડલાનો ભરાતા બહુ વાર લાગે.
રાષ્ટ્રીય ઉદ્યાન વાંસદામાં આપણે પહોંચી ગયા છીએ અને આ લોકોનો બક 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 બંધ જ નહીં થતો, કંટાળી ગયો હું. હવે અહીંયા નેશનલ પાર્ક આવશે ને આપણે મુલાકાત લેવાની છે. જો એના બોર્ડ આવવા માંડ્યા, થોડુંક જ દૂર છે હવે.
જોજે કઈ જગ્યાએ.
લોકેશન તમે જોવો ખાલી બધું.
આ હું લખ્યું તું રહેશે પાર્ક.
એટલે ન્યા નો આવે, આ બાજુ આવશે.
તો એમાં જ કાંઈ લેવાનું નથી.
અહીંયા જવું હોય તો જવાનું, નકર નહીં.
હું તો આ ઉદ્યાનમાં કહું છું.
ખાલી વ્યૂ જોવો મિત્રો, કયું.
જો અહીંયા શરૂ થયું પીશું જો.
છે ને એકવાર બાઇક રાઈડમાં અંબાજી લઈ જઈએ.
આ બાઇકમાં આવ્યા હોય ને આપણે બાઇક લઈને, બુલેટ લઈને તો બહુ મજા આવે આમાં.
અંબાજી ગયા હોય ને બાઇક લઈને, અહીંયા બુલેટ હોય, આવો ને આવો એક રસ્તો અંબાજી ને અંબાજી થી ઉદયપુર નો હે લાલા.
હા
ત્યારે ભાઈ બુલેટ હોય ને, બુલેટ કા કોઈ પણ બાઇક, સ્પોર્ટ્સ બાઇક, તો તને બહુ મજા.
હા,
તો મસ્ત નાના નાના વાંદરા આવી ગયા છે, વાંદરા જોઈ લો. હવે કાચ બંધ કા થાય? આ પાછો એન્ટીસેપ્ટિક વાળો છે નહીં.
ત્યાં બેન કર્યો.
એ નો ભાઈ, હવે ખબર પડે મને.
આમ શું સામું જોવે?
આમ જો મિત્રો, કેટલું આમ જો ગુસ્સાથી નજરે જો, ઝીણા ઝીણા બંદર, આમ જો
તમે ફોનમાં લ્યો તો એમ જ કરે.
ઝીણા ઝીણા બંદર છે બધા, જો ટેણી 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 જો.
કેવા બધા.
ઓય આમ જો,
બાય.
એ
લાઈન વહી ગઈ.
હાથ મેં જોરથી પકડ્યો હોય ને બધું. આપણે પહોંચી ગયા છીએ સાપુતારા અને આજનું આપણું ડેસ્ટિનેશન છે ગીરા ધોધ. એટલે અમે ગીરા ધોધ વાળા રસ્તે ચડ્યા છીએ. એકાદ કિલોમીટર છે અહીંથી. કેટલું હતું? 1.5. શામજીભાઈ, ભૂરાભાઈ, આટલા રસ્તાનો આનંદ લ્યો છો.
રસ્તો મસ્ત છે એકદમ.
આટલો રસ્તો બહુ મસ્ત આવે ઠેઠ ત્યાં.
એક એક ગિયર નહીં, એમબીબીએસ પાસ લાગે.
અમે હાર્દિક કોઈ પણ હેલ્મેટ પહેરી નથી આવતા હો.
હેલ્મેટ પહેરવાનું. હા,
આવી ગયું જો ગીરા ધોધ આવી હોય ગયું.
બસ માણસો.
લો મિત્રો, ફાઇનલી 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 આપણે વળી પાછા ગીરા ધોધે પહોંચી ગયા. એક જસ્ટ થોડાક દૂર છીએ. તમે જોવો લોકેશન ખાલી. હવે જૂના જેને વ્લોગ જોયા છે ને ખબર છે કે આપણે ક્યાં અત્યારે ઊભા છીએ. નહીં, થોડાક દૂર છીએ, પહોંચીને દેખાડું તમને. તો ફાઇનલી આપણે જો ગીરા ધોધ પહોંચી ગયા છીએ. તમે આ નજારો જોવો ખાલી કુદરતનો આખો.
બધાની ઈચ્છા એવી હતી કે છે ને ધોધને નજીકથી સાવ જોવો છે, તો હવે આપણે નજીક સાવ જ આવી છીએ. ગઈ વખતે આપણે આવ્યા ને ત્યારે આપણને અહીંયા જવા નહોતા દેતા, આ વખતે એન્ટ્રી આપી છે, તો આપણે જોઈએ એવી ઠેઠ નજીક જઈ. આ જોવો તમે નજીકથી વ્યૂ જોવો ખાલી, છે ને વ્યૂ. તો મિત્રો હવે ગીરા ધોધની મુલાકાત આપણે અહીંયા પૂરી કરવી અને હવે આગળ સ્ટે ક્યાં કરવાનો એનું કઈ નક્કી નથી, તમને જણાવું આગળ જઈને. હવે આગળ નીકળવી, બધા આગળ વહી ગયા છે, બે ચાર જણા પાછળ રહી ગયા છે. આ હું લે પાછો છે
એ લેવા ફોટો ખાલી.
એ મેં પાડ્યો છે. તો મિત્રો તારે અમે આપણે પાછા ઉપર વી આવ્યા છીએ ધોધ અહીંયા અને આપણે અહીંયા, અને અહીંયા હવે કામકાજ ચાલુ છે મેગી બનાવવાનું, કેમ કે બધા થઈ ગયા છે ભૂખ્યા, તો ભૂખ લાગી છે, થોડું ખાઈ લેવી પછી આગળ વધી.
એમ ના બંગાય આમ ઊભી.
મિત્રો મેગી બનીને થઈ ગઈ છે તૈયાર, અને જો આ ભાઈ મસાલો મીંડા ખાવા,
હાલો મારે વિડીયો તો તારે.
હવે ખાઈ લેવી અમે ડાયરેક્ટ, અને પછી અહીંથી લેટ થતું ને એવું લાગે છે, ટાઈમ ધીમે ધીમે અંધારું મીંડું થવા, તો પછી અહીંથી નીકળવી આગળ ખાઈને પછી મળવી. ફાઇનલી મિત્રો 9 વાગ્યા, કેટલા વાગ્યા? 9 વાગ્યા ને? 9 વાગ્યે અમે પહોંચી ગયા છીએ સાપુતારાની ઉપર. અને હવે અહીંયા આપણે અહીંયા રૂમ બુક કરેલા છે, અહીંયા જવો અહીંયા સુઈ જવી. આજનો વ્લોગ આપણે પૂરો કરી દેવી, કેમ કે આજે આશી થાકી, એટલે હવે આજનું અહીંયા આપણે આ બધું પૂરું કામકાજ. હવે સાપુતારાનો બધો નજારો તમને કાલ આપશું વ્લોગમાં. ચાલો તારે ગુડ નાઇટ, બાય બાય. સારો લાગ્યો તો કોમેન્ટ પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ખાસ.